अच्छे रिजल्ट लाने के लिए बातों से नहीं, रातों से लड़ना पड़ता है। इतिहास लिखने के लिए कलम नहीं, हौसलों से जूझना पड़ता है। વૃશ્ચિક રાશિવાળાઓ પાછલા 4 મહિના દરમિયાન રાહુ ગ્રહ જ્યારે શનિની કુંભ રાશિમાં પ્રવેશ કર્યા હતા ત્યારે રાહુ પણ પરેશાન થઈ ચૂક્યા હતા. રાહુ તો મોટું સામ્રાજ્ય ઊભું કરવા માટે આવ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક તે લાચાર અને બેબસ જોવા મળ્યા હતા. થોડા સમય પહેલાં એટલે કે 18 મે 2025ના દિવસે જ્યારે રાહુ ગ્રહ તમારી કુંડળીના ચતુર્થ ભાવમાં પહોંચ્યા હતા ત્યારે તે મૃત અવસ્થામાં હતા. કારણ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે પણ કોઈ પણ ગ્રહ 24થી 30 ડિગ્રીની અવસ્થામાં રહે છે તો તેને મૃત અવસ્થા કહેવામાં આવે છે. અને આ જ કારણ હતું કે રાહુની પોઝિશન સારી હોવા છતાં પણ તમને લાભ પ્રાપ્ત નહોતો થઈ રહ્યો. પરંતુ હવે 2 સપ્ટેમ્બર 2025થી Rahu 30 ડિગ્રીમાં પ્રવેશ કરશે તો એમનું જે શુભાશુભ ફળ છે, જે એમની દ્રષ્ટિ છે, બ્રહ્માંડના મોટા નાયક હોવાને લીધે જે ફળ આપવાનું કામ કરે છે તે આવનારા ઘણા દિવસો સુધી કરતા રહેશે અને એ પ્રભાવ 5 ડિસેમ્બર 2026 સુધી પ્રભાવિત થઈને તમને ફળ પ્રાપ્ત કરાવતા રહેશે. હવે એમની આજુબાજુ કોઈ બંધન નથી, એ તે પૂર્ણ રૂપથી સ્વતંત્ર છે અને સ્વતંત્ર રહીને હવે તમને આવનારા ઘણા સમય સુધી કેટલા બધા લાભો આપવાના છે. દરેક ગ્રહ સંપૂર્ણ ગ્રહ છે, પરંતુ રાહુ ગ્રહ એક એવા છાયા ગ્રહ છે જે પોતાના પ્રચંડ તરંગોથી, તેના પ્રભાવથી આવનારા સમયમાં તમને ક્યાં સુધી લઈ જશે, શું લાભ દેશે, કેવી સ્થિતિઓનું નિર્માણ કરશે તેના વિશે વિસ્તારથી આ વિડીયોની અંદર આપણે સમજીએ. સૌથી પહેલાં રાહુ ગ્રહ તમારી કુંડળીના ચતુર્થ ભાવમાં બેઠા છે અને કુંડળીના 8મા, 10મા અને 12મા ભાવને જોઈ રહ્યા છે. 18 વર્ષ પછી 18 મહિના માટે તમારી કુંડળીના ચતુર્થ ભાવમાં પ્રવેશ રાહુએ કર્યું હતું. હવે તેમાંથી 4 મહિના તો વીતી ચૂક્યા છે. હવે જે આવનારા 14 મહિના છે જેમાં કંઈક અલગ પ્રકારની પરિસ્થિતિઓ એટલે કે કાંઈક મોટું થવાનું છે. ચતુર્થ ભાવમાં રાહુના પ્રભાવથી સૌથી પહેલાં તો તમારા માટે જે જમીન સંબંધિત સોદાઓ હતા, મકાન સંબંધિત કાર્ય હતા, તમારી કંપની સંબંધિત કાર્ય હતા, ફેક્ટરી ઉદ્યોગથી સંબંધિત જે નાના મોટો કાર્યો હતા અને તે કાર્ય થતાં થતાં અચાનકથી રોકાઈ જતા હતા અથવા તો તમે કાર્ય કરવા ઈચ્છતા હતા પરંતુ કાર્ય થઈ રહ્યું ન હતું, તો ત્યાં એકદમથી સ્થિતિઓ બદલાશે. કારણ કે રાહુ ચતુર્થ ભાવમાં તમારા ઘર પરિવારની સાથે તમારી ભાવનાઓ અને ઈચ્છાઓનો પણ કારક હોય છે. એટલા માટે રાહુ તમારા માટે જમીનથી સંબંધિત સોદાઓ કરાવડાવશે.
એવું પણ થઈ શકે છે કે તમારે જમીન લેવા માટે ધનની ઓછપ હોય તો ધનની પૂર્તિ થઈ જાય. તમે ઘણા વર્ષો પહેલાં જમીન ખરીદી હતી અને હવે તેને વેચવા ઈચ્છો છો, પરંતુ કંઈક ને કંઈક સમસ્યા ઊભી થઈ જતી હતી તો તે જમીન વેચાઈ જશે, અધિકાર મળશે, એક સુલભ સમાધાન નીકળશે. રાહુ ગ્રહ ભાવનાઓની ઈચ્છાઓના પણ કારક હોય છે અને તે તમારા આઠમા ભાવને જોઈ રહ્યા છે અને જ્યોતિષશાસ્ત્રમાં આઠમા ભાવને અત્યંત મહત્વપૂર્ણ ભાવ માનવામાં આવે છે. તે જ ભાવથી કર્જ, ઈચ્છા અને અપ્રત્યાશિત ઘટનાઓની જાણકારી મળે છે. હવે રાહુ મૃત અવસ્થામાંથી નીકળ્યા છે તો તે જીવનમાં અપ્રિય થવાવાળી ઘટનાઓથી દૂર રાખશે. આર્થિક નુકસાન, શારીરિક નબળાઈ અને સમય સમય પર થવાવાળી આકસ્મિક દુર્ઘટના ધન વ્યયથી તમને બચાવશે. જો તમે જમીન લીઝ પર લેવા ઈચ્છો છો તો તે લઈ શકશો. જો તમારે કોઈ પ્રોજેક્ટ સરકારમાં તમારો લંબિત છે તો હવે તે આગળ વધશે. સરકારી અધિકારીની સહાયતા મળશે. જો તમે વિદેશમાં મોટા કોન્ટ્રાક્ટ પર સાઇન કરવા જઈ રહ્યા છો અથવા તો વાતચીતનું છેલ્લું સ્વરૂપ દેવા માટે મિટિંગ કરવા માટે જઈ રહ્યા છો તો ત્યાં એકદમથી સ્થિતિઓ તમારા પક્ષમાં બનશે. તમે ડીલ ફાઇનલ કરી શકશો, લાભ પ્રાપ્ત થશે અને લાભ પ્રાપ્ત થશે તો આપ માનસિક રીતે પણ પ્રસન્ન થશો. કુંડળીનું આઠમું ભાવ સંબંધ અને ભવિષ્યથી જોડે છે. એવામાં રાહુની આ સ્થિતિ તમને ફરીથી જૂના સંબંધોથી જોડશે. તમારું કોઈ પ્રિય બહાર રાજ્યમાં છે, શહેરમાં છે, ગામડામાં છે અને તમે વર્ષોથી તેનાથી દૂર હતા તો નજદીક જવાના સંયોગ બનશે. ત્યાં સુધી કે પુત્ર અને પૌત્ર સાથે સંબંધ મજબૂત બનશે. તેની સાથે સાથે રાહુનો આઠમા ભાવમાં દ્રષ્ટિ હોવાને કારણે તે એકલતાપણાને દૂર કરે છે. એટલે જેમની જેટલી પણ ઉંમર હોય એ ઉંમર પ્રમાણે સાથી, દોસ્ત, પાર્ટનર આવે છે અને આ બધું અચાનકથી થાય છે. એટલું જ નહીં, આ રાહુના પ્રભાવથી હવે તમારે ઘરમાં બહાર અથવા પરિવારમાં અપમાન સહન નહીં કરવું પડે. જો તમે કોઈ નશાને આધીન છો તો તે નશાથી પણ ધીમે ધીમે દૂર થશો. વૃશ્ચિક રાશિવાળા જ્યારે રાહુ મૃત અવસ્થામાં હતા તો ઘણા લોકો હતા જેમણે મંદીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને ચામડાથી સંબંધિત, ઇન્ટેરિયરના સામાનથી સંબંધિત, ધાતુનો સામાન, મકાનમાં ઉપયોગ થવાવાળો સામાન, પિત્તળનો સામાન, એલ્યુમિનિયમનો સામાન, તાંબુ લોખંડનો સામાન, જે મંદીનો સામનો કરી રહ્યા હતા આ બધા લોકો હવે એમની બજારો ખુલશે, વસ્તુઓની માંગ એકદમથી વધશે. ઘણા લોકો એવા હતા જે ખનીજ સાથે ડાયરેક્ટ જોડાયેલા હતા, કૃષિથી ફળ, સૂકામેવા, શાકભાજી, આ બધી વસ્તુઓ સાથે જોડાયેલા હતા, તો હવે તમે નવી દુકાન, નવું ગોડાઉન અથવા તો કંઈક નવું જોવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે રાહુનો તુફાન હવે અતિરિક્ત આવકના નવા સ્ત્રોતો લઈને આવશે. જ્યાં એક બાજુ તમારા આવકમાં એકદમથી વધારો થશે, નવા ગ્રાહક જોડાશે, તો બીજી બાજુ તમારો સામાન શહેર, રાજ્ય, ત્યાં સુધી કે દેશ વિદેશમાં પહોંચશે. નવેમ્બરમાં તમને કોઈ એવી યાત્રા કરવાનો અવસર પણ મળશે જે તમારી દરેક ઈચ્છાઓને પૂર્ણ કરશે. અને એમ પણ નવમી દ્રષ્ટિ રાહુની દ્વાદશ ભાવને પ્રભાવિત કરી રહી છે અને 12મા ભાવમાં રાહુ ચમત્કારિક લાભ આપે છે. વિદેશ યાત્રાઓથી લાભ અપાવે છે, વિદેશમાં નિવેશ કરાવે છે, આધ્યાત્મિક કાર્યોથી માનસિક શાંતિ અપાવે છે. તમે સારા કર્મ કરીને પરોપકારના કાર્યોમાં ધનનો વ્યય કરો છો. કોઈ મંદિર માટે, કોઈ સંસ્થા માટે તમે પૈસા વાપરો છો. જો તમારા પર ખોટા આરોપ લગાડવામાં આવ્યા હતા તો એમાંથી પણ મુક્તિ મળે છે. કોઈ વાદ વિવાદમાંથી પણ બહાર નીકળો છો. તેની સાથે સાથે રાહુ કુંડળીમાં મજબૂત હોવાથી વિદેશની ભૂમિમાં ચાલી રહેલા કાર્યોને એકદમથી ચમકાવો છો, એટલે કે આવકમાં વૃદ્ધિ થાય છે, કર્જ ઓછા થવા લાગે છે. જો તમે વિદેશમાં હોટલ, ગેસ સ્ટેશન, કરિયાણા, ભોજન એને કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા કાર્યો સાથે સંબંધ ધરાવો છો, તો તમે આ સમયમાં એટલે કે આવતા 14 મહિનામાં માલામાલ થઈ શકો છો, અખૂટ ધન સંપત્તિના માલિક બની શકો છો. એટલે કે હવે એ પણ કામ થશે જે પહેલાં ક્યારેય પણ થયા ન હતા અને તમે તેના વિશે ક્યારેય પણ વિચાર્યું પણ ન હતું. ધ્યાન રાખજો, રાહુ ક્યારેક ક્યારેક સ્પષ્ટ સંકેત આપે છે, કંઈક એવા રસ્તાઓ બતાવે છે. બસ એ રસ્તાઓમાંથી સાચો રસ્તો નક્કી કરવો એ તમારી જવાબદારી છે. અને તમે કંઈક ઉપાય કરીને પણ આગળના 14 મહિનાની અંદર 14 વર્ષનું ફળ પ્રાપ્ત કરી શકો છો. શું કરો? ઓમ ભ્રામ ભ્રીમ ભ્રૌમ સહ રાહવે નમઃ આ મંત્રનો રોજ સવારે 108 વાર જપ કરો. ખાસ કરી અને બુધવાર અને શનિવારના દિવસે આ જપ કરવા. બુધવાર અને શનિવારે કાળા દોરાથી નારિયેલ ઉપર રક્ષાસૂત્ર બાંધો અને તેને વહેતા પાણીમાં પ્રવાહિત કરો. જો તમારા ઘરની આસપાસ, તમારા શહેરની આસપાસ કોઈ વહેતું પાણી નથી તો પીપળના ઝાડના નીચે પણ આ શ્રીફળ મૂકી શકો છો. શનિવારે કાળા તલ, અડદની દાળ, લીલા કપડાં અને સરસવનું તેલ ગરીબને દાન કરો. રાહુને શાંત કરવા માટે કાળ ભૈરવની પૂજા કરો. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય ગુરુદત્ત, જય ગિરનારી.